તમારા બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે મહિનાનો પહેલો મંગળવાર છે એટલે સુપોષણ સંવાદ કહેવાય છે, જે નિમિત્તે આપ તમને બધાને અહીંયા બોલાવવામાં આવ્યા છે. અને આ દિવસે જે વિસ્તારની સગર્ભા માતા હોય છે એમને અહીંયા વિધિ કરવામાં આવે છે અને એમના આવનારા બાળક માટે આંગણવાડીમાંથી સમજાવવામાં આવે છે અને એમને અહીંયા કઠોળ અથવા સુખડી કે ફળ ફ્રૂટ છે એ એમને આપવામાં આવતું હોય છે. તો એ નિમિત્તે તમે અહીંયા આજ રોજ આવ્યા છો. તો સૌથી પહેલાં તો સગર્ભા દરમિયાન તમારે ધ્યાન શું રાખવું જોઈએ એ બાબતે થોડી હું તમને સમજાવીશ. તો જ્યારે પણ તમારે સગર્ભાવસ્થા હોય છે એના પહેલા મહિનાની તમને જાણ ખબર પડે કે ભાઈ મારે પ્રેગ્નન્સી રહી છે, તો એ તમે વહેલામાં વહેલી તકે તમારે સૌથી પહેલાં તો ડૉક્ટરની મુલાકાત લેવી જોઈએ, આંગણવાડીનો સંપર્ક કરવો જોઈએ અને પછીથી તમને નર્સ બહેનના જણાવ્યા મુજબ તમારે ટીટીનો ડોઝ લઈ લેવો જોઈએ અને એ ડોઝ લીધાના બીજા મહિના પછી તરત તમારે બીજો ડોઝ, આમ બે ઇન્જેક્શન આવે છે કે જે તમારે સગર્ભાવસ્થા દરમિયાન લેવાના હોય છે એ તમારે લઈ લેવા જોઈએ. એ સમય એ પછીથી તમારે ખાવામાં શું, તો સમતોલ આહાર ખાવો જોઈએ. સમતોલ આહારમાં દાળ, ભાત, શાક, રોટલી, એક કઠોળ આવવું જોઈએ, અનાજ આવવું જોઈએ, ફળ ફળાદી છે, એક મીઠાઈ છે. આ રીતનો તમારે સમતોલ આહાર લેવો જોઈએ, જેથી કરીને તમારું અને તમારા આવનારા બાળકનું જે ભરણ પોષણ છે એ વ્યવસ્થિત રીતે થઈ શકે છે. તમારા શરીરમાં કોઈ કમજોરી ન આવે એનું પર ધ્યાન રાખવું જોઈએ. તમે ઘરનું કામ કરો છો તો કરતા રહેવાનું, પણ દર બે બે કલાકે તમારે થોડોક આરામ કરી વળી પાછું કામ કરો, આરામ કરી વળી પાછું કામ કરો, એ રીતે તમારે રૂટીન તમારું રાખવાનું જોઈએ. ડૉક્ટરની મુલાકાત સમયસર લેવાની, ડૉક્ટરના બતાવ્યા મુજબની દરેકે દરેક દવાઓ તમારે લેવી જોઈએ. રાત્રે તમે દૂધ પી શકો છો. અને એ સિવાય અહીં આંગણવાડીમાંથી તમને આ માતૃશક્તિના જે પેકેટ આપવામાં આવે છે એમાંથી પણ તમારે વિવિધ વાનગીઓ બનાવીને ખાવી જોઈએ. હવે આ પેકેટ છે એની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે પાંચ જાતની વસ્તુઓ અહીંયા ભેગી થાય છે, જેમ કે ઘઉં છે, મકાઈ છે, ચોખા છે, દાળ છે અને તેલ છે. આ ભેગું થઈને આ જે માતૃશક્તિનો લોટ બનાવવામાં આવે છે અને એમાંથી તમે થેપલા બનાવી શકો છો, મુઠિયા બનાવી શકો છો, શીરો બનાવી શકો છો, રાબ બનાવી શકો છો. આ બધી જ વસ્તુ તમે બનાવો તો એ તમારા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે અને તમને ખૂબ જ સરસ મજાનો આનો ફાયદો થશે. તમારી તંદુરસ્તી વધશે, તમને કોઈ પણ જાતની એમ કે તકલીફો નહીં થાય, તમારા શરીરમાં અશક્તિ જેવું આવશે નહીં. તો આ માતૃશક્તિના લોટમાંથી તમે આટલી આટલી વપરાશ પણ કરી શકો છો. હવે એ પછીથી જ્યારે તમારે નવમો મહિનો બેસે છે એ વખતે હવે તો આપણે ખબર હોય કે ભાઈ દવાખાને જવાનું છે, તો એ પહેલાં આપણે શું કરવું જોઈએ? તો તમારી બેગ તૈયાર કરી દેવી જોઈએ. એની અંદર તમારી જરૂરી દવાઓ મૂકી દેવાની, ફાઇલ મૂકી દેવાની, બાળકના એક જોડ કપડાં મૂકી દેવાના, ગોદડી મૂકી દેવાની, થોડાક તમારા કપડાં મૂકી દેવાના. જે જરૂરી વસ્તુ આપણને દવાખાનામાં જરૂર પડે છે એ આપણે આખી બેગ તૈયાર કરીને રાખવાની. એ સિવાય તમારે નાણાંની વ્યવસ્થા કરી રાખવાની, કારણ કે આપણે દવાખાનામાં ખર્ચાની જરૂર અને જરૂરી નથી કે તમને દિવસે જ કોઈ પીડા થાય, રાતે પણ થઈ શકે છે. તો તમારે જરૂરી વાહન વ્યવસ્થા, જેમ કે તમારા કોઈ રિક્ષાવાળા બાંધેલા હોય તો એમને ફોન કરીને તમારે કહી દેવાનું કે ભાઈ, અમે ગમે ત્યારે ફોન કરીએ તો તમારે આવી જવાનું, જેથી કરીને તમને કોઈ જાતની અગવડ પડે નહીં. તો આવી તમારે ખાસ સાવચેતી રાખવાની છે. અહીંયા તમે આવ્યા, આ બેનની આપણે અહીંયા વિધિ કરીએ છીએ, એમાં તમે સાથ અને સહકાર આપ્યા એ બદલ તમારો સૌનો ધન્યવાદ.